નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પરીક્ષા પર્વની ગુરુચાવીના આજના વિડીયોમાં રસાયણ વિજ્ઞાનના વિદ્યુત રસાયણ પ્રકરણ વિશે આપણે વાત કરવાના છીએ. આ પ્રકરણમાં છ એમસીક્યુ, એક પ્રશ્ન ત્રણ માર્કનો, એક પ્રશ્ન ચાર માર્ક્સમાં પૂછાઈ શકે. એમાં એક દાખલો અને એક થિયરી પૂછાવાના ચાન્સ વધારે છે. કયા કયા પ્રશ્નો અને કયા કયા દાખલા પૂછાઈ શકે એનું લિસ્ટ તમારી સામે છે. તમે આનો સ્ક્રીનશોટ કે નોંધી શકો છો. પછી આપણે આજનું લેક્ચર સ્ટાર્ટ કરીએ. સ્ક્રીનશોટ લઈ લો. નેક્સ્ટ, કયા દાખલા પૂછાઈ શકે એનું પણ એક સરસ લિસ્ટ બનાવેલું છે. અબ સ્ક્રીનશોટ લઈ લો. હવે આપણે આજનો લેક્ચર શરૂ કરવા જઈ રહ્યા છીએ, જેમાં પહેલો ટોપિક છે આપણી પાસે વિદ્યુત રાસાયણિક કોષ પોટેન્શિયલ. શું છે વિદ્યુત રાસાયણિક કોષ પોટેન્શિયલ? તો કોઈ પણ કોષ હોય, જેમ કે આપણે જાણીએ છીએ ડેનિયલ કોષ, પ્રકરણના ખૂબ અગત્યના શબ્દો ઉપર આપણે ચર્ચા કરવાના છીએ. ડેનિયલ કોષ તમે જાણો છો, એનોડ તરીકે ઝીંક હોય, કેથોડ તરીકે કોપર હોય. એનોડ પર ઓક્સિડેશન, કેથોડ પર રિડક્શન. ઝીંકની પટ્ટીનું વજન ઘટે, કોપરની પટ્ટીનું વજન વધે. અહીંયાથી ઇલેક્ટ્રોનનો પ્રવાહ આમથી આમ જાય. ઓકે, ધ્યાનમાં રાખજો, પોઈન્ટ લખતો જઉં છું. ઇલેક્ટ્રોનનો પ્રવાહ ક્યાંથી ક્યાં જતો હતો ડેનિયલ કોષમાં? એનોડથી કેથોડ. ઓકે, તો વિદ્યુત પ્રવાહ પૂછાય તો એનાથી ઊંધી કેથોડથી એનોડ હોય. આ દરમિયાન જે ધક્કો મારનારી ઉર્જા હોય એને કહેવાય બેટા કોષ પોટેન્શિયલ. કોષ પોટેન્શિયલ બે પ્રકારના હોય, પ્રમાણિત અને બિનપ્રમાણિત. આ ઉપર ઝીરો લગાડ્યો, પ્રમાણિત. પ્રમાણિત કોષ પોટેન્શિયલનું સૂત્ર છે E zero reduction of cathode, એટલે કેથોડના રિડક્શન મૂલ્યમાંથી એનોડનું રિડક્શન મૂલ્ય તમે બાદ કરો, અથવા જો ઓક્સિડેશનથી દાખલો ગણો. નોર્મલી આપણે વિચારતા હોઈએ કે ભાઈ આઈયુપીએસી સંસ્થાએ નક્કી કર્યું છે કે જે મૂલ્યો તમને વગર કીધે આપવામાં આવે તો એ મૂલ્યો તમારા માત્ર રિડક્શન મૂલ્યો જ હશે. ઓળખાય કેવી રીતે? તો ધારો કે તમને આ રીતે આપ્યું છે ઝેડ એન ટુ પ્લસમાંથી ઝેડ એન, ઓકે, અને એ વેલ્યુ આપી માઇનસ પોઈન્ટ છોતેર વોલ્ટ.
તો જોઈ જોવાનું ક્યાં છે તમારે? અહીંયા તમે જુઓ, પ્લસ બેમાંથી ઝીરો થયો એટલે ઓક્સિડેશન આ ઘટ્યો. ઓક્સિડેશન આ ઘટે અને જે મૂલ્ય આપ્યું હોય બેટા એ રિડક્શન. બીજું એક મૂલ્ય આપ્યું હોય આ રીતે સીયુ ટુ પ્લસમાંથી સીયુ, એની વેલ્યુઝ તમને આપેલી હશે. ફરીથી તમારી નજર અહીંયા રાખવાની. અહીંયા તમારો જો ઓક્સિડેશન આ ઘટે છે એટલે ફરીથી આ મૂલ્ય રિડક્શન મૂલ્ય. આવા બે રિડક્શન મૂલ્ય આપ્યા હોય તો જેનું મૂલ્ય વધારે હોય કેથોડ કહેવાય, જેનું મૂલ્ય ઓછું હોય એનોડ કહેવાય. એ બે કિંમત આમાં મૂકી દો એટલે તમને ઈ ઝીરો સેલ મળી જાય. આ રીતે ઈ ઝીરો સેલ શોધાય. ઘણી વખતે એ રીતે મૂલ્ય આપ્યા હોય કે આપણે એને ઓળખી ના શકીએ. જેમ કે અહીંયા આપણે જોઈએ આ રીતે આપ્યું છે, બરાબર? તો તમને એમ લાગે કે માઇનસ બેમાંથી પ્લસ ત્રણ થયું એટલે આ તો ઓક્સિડેશન મૂલ્ય પણ, પણ ના બેટા, આ મૂલ્ય ઓક્સિડેશન મૂલ્ય નથી. તમે એના વીજભારને સરખાયો. ખરેખર અહીંયા ક્રોમિયમ છે તો અહીંયા ક્રોમિયમના ઓક્સિડેશન આંક સાથે જ એને સરખાવવો પડે. તો અહીંયા ક્રોમિયમનો ઓક્સિડેશન આંક પ્લસ છ છે અને અહીંયા પ્લસ ત્રણ, તો અહીંયા ઘટાડે ઘટાડો થાય એટલે આ પણ રિડક્શન મૂલ્ય છે. ઈ જીરો સેલ માપવા કયા સાધનનો ઉપયોગ થાય એમસીક્યુ પૂછાય તો પોટેન્શિયોમીટર સાધનનો ઉપયોગ થાય. એકમ છે આનો વોલ્ટ. ઈ જીરો સેલ ધન આવે તો પ્રક્રિયા આપમેળે થાય, ઋણ આવે તો પ્રક્રિયા આપમેળે ના થાય. ડેનિયલ કોષનો ઈ જીરો સેલ એક પોઈન્ટ દસ વોલ્ટ છે. જો એનાથી એક્સ્ટ્રા વોલ્ટેજ બહારથી વધારાના લગાડશો તો એ સેલ તમારો વિદ્યુત વિભાજન સેલ થઈ જશે અને આ બે ઘટના ઉલટાઈ જશે. જો એક્ઝેક્ટ એટલો લગાડશો એક પોઈન્ટ દસ વોલ્ટ જેટલો તો પ્રક્રિયા બંધ થઈ જશે, કોષ બંધ થઈ જશે. ઓકે, ધ્યાન રાખજો. નેક્સ્ટ પોઈન્ટ પર ચર્ચા કરીએ. નર્નસ્ટ સમીકરણ. નર્નસ્ટ સમીકરણ અલગ અલગ રીતે લખાતું હોય છે. આપણે હું મારી મેથડ યુઝ કરું છું. ઈ બરાબર E zero minus zero point zero ઓગણસાઠ ભાગ્યા એન લોગ ક્યુ લખાય. ક્યુ એટલે નિપજોની સાંદ્રતા ભાગ્યા પ્રક્રિયકોની સાંદ્રતા. બરાબર? તારવણી તમને આવડે છે અને સરળ છે, આપ જાતે કરી શકો છો, પણ આના એમસીક્યુ અને દાખલા કેવી રીતે ગણાય જોતા રહેજો. હવે ઈ જીરો સેલ લાવતા હમણાં જ શીખી લીધું. એન કેવી રીતે લવાય એક સરસ ટ્રીક આપું છું, ધ્યાનમાં રાખજો. ધારો કે આ બાજુ તમને આ રીતે એક સેલ આપ્યો છે અને અહીંયા ચલો અહીંયા આપણે એજી લઈએ, એજી પ્લસ ઓબ્લિક એજી. આનું નર્નસ્ટ સમીકરણ લખવું છે તો ડાયરેક્ટ ટ્રીક જોઈ લેજો. ઈ જીરો તો આપણે ગણવો જ પડશે. એન કેવી રીતે લેવાય તો અહીંયા બે અને અહીંયા એક છે તો બે અને એકનો લસા લઈ લો, એને એન કહેવાય. ઓકે, નિપજ ભાગ્યા પ્રક્રિયક કેવી રીતે લેવાય તો નિપજ ભાગ્યા પ્રક્રિયક ક્ષાર સેતુ ઉપરથી ડાયરેક્ટ લેતા શીખવાડું. ક્ષાર સેતુની બંને બાજુ, આ બાજુ પણ પ્લસ અને આ બાજુ પણ પ્લસ હોય તો સીધું એનોડ ઉપર અને કેથોડ નીચે લઈ લેજો. તો એનોડ કોણ છે આપણો? Z N ટુ પ્લસ અને કેથોડ છે તમારો એજી પ્લસ. આટલું કર્યા પછી છટકી ના જતા, અહીંયા ભૂલ થશે, અહીંયા પ્લસ બે છે ને અહીંયા પ્લસ એક છે, એટલે સરખી કરવા માટે અહીંયા સ્ક્વેર લઈ લેજો. ક્લિયર? આ બે અહીંયા મૂકો, લોગ આપો, દાખલો ગણાઈ જશે. MCQ clear. સૌથી વધારે પ્રશ્ન જે પૂછાય છે, ગુજકેટમાં બે વખત આવી ચૂક્યો છે, એ પ્રશ્નની વાત કરી લઉં. આ રીતે તમને સાંકેતિક નિરૂપણ આપ્યું હોય અને એન અને નિપજ ભાગ્યા પ્રક્રિયક શું લેવાય, ચલો શીખી લઈએ. એન કેવી રીતે લેવાય? અહીંયા વીજભાર બે છે ને અહીંયા વીજભાર એક છે, તો વીજભારોનો લસા લઈએ એટલે બે એકા બે. નિપજ ભાગ્યા પ્રક્રિયક કેમનો લેવાય? પ્રક્રિયાઓ માની લો લખતા આવડતી નથી તો શું કરાય? ફરીથી ટ્રીક, જો બંને બાજુ પ્લસ હોય, એનોડ પ્લસ કેથોડ પ્લસ, તો એનોડ ઉપર લઈ લો, કેથોડ નીચે લઈ લો. હવે એનોડ પ્લસ હોય અને કેથોડ માઇનસ હોય તો પ્રક્રિયા લખ્યા વગર સીધું શીખવાડું, બંનેનો ગુણાકાર કરી દો, સીધો ગુણાકાર. તો આ પ્લસ છે આ બાજુ ને આ બાજુ માઇનસ, સીધો ગુણાકાર એમજી ટુ પ્લસની સાંદ્રતા, સીએલ માઇનસની સાંદ્રતા. આટલું કરીને છટકવાનું નથી. હવે મેઇન પોઈન્ટ છે, અહીંયા પ્લસ બે છે અને અહીંયા બે નથી, તો અહીંયા સ્ક્વેર કરવો પડશે. સૌથી વધારે પૂછાતો પ્રશ્ન, આ અહીંયા મૂકવાનો છે, આ અહીંયા મૂકવાનો છે. થર્ડ, જો આ બાજુ પણ કોઈ માઇનસ પદ હોય ને આ બાજુ પણ માઇનસ પદ હોય તો શું? તો ફરીથી એન બરાબર લસા એક અને એકનો લસા એક. હવે શું કરીશું? ફરીથી બંને બાજુ પ્લસ હતા ને, તો એનોડ બાય કેથોડ કર્યું. એક બાજુ પ્લસ એક બાજુ માઇનસ છે, જમણી બાજુ પ્લસ મતલબ anode cathode, anode plus cathode minus, તો ગુણાકાર કરી દો. બંને બાજુ માઇનસ છે તો ઊંધું કરી દો, કેથોડ બાય એનોડ, તો કેથોડ ઉપર આવી જશે Y minus X minus. Last શરત, જો આ બાજુ માઇનસ હોય ને આ બાજુ પ્લસ હોય તો શું કરવું? ઓકે, તો ફરીથી એન તો તમારો એક જ થશે, હવે થશે બંનેનો ગુણાકાર પણ થશે છેદમાં. તો આ ટ્રીક યાદ રાખજો, ગમે તેવું નર્નસ્ટ સમીકરણ તમે લાવી શકશો. નર્નસ્ટ સમીકરણમાં ઈ સેલનો આધાર તાપમાન પર છે, ઈ જીરો સેલ પર છે, સાંદ્રતા પર છે. ત્રણ શરતો યાદ રાખો. સાંદ્રતા કોષ શબ્દ આપેલો હોય, સાંદ્રતા કોષ કોને કહેવાય? એનોડ અને કેથોડના વિદ્યુત ધ્રુવ સમાન હોય પણ એની સાંદ્રતા જુદી હોય, તો સાંદ્રતા કોષ આપેલો હોય તો એનોડ કેથોડ સેમ હોવાથી E zero cell zero zero લેવાય. જો સંતુલન શબ્દ આપેલો હોય તો સંતુલને અહીંયા તમારે કે મૂકી દેવાનો અને ઈ બરાબર જીરો લેવાય. આ એમસીક્યુ ધ્યાનમાં રાખજો. પીએચ માટે ઈ ઓક્સિડેશન મૂલ્ય પૂછ્યું હોય તો જીરો પોઈન્ટ જીરો ઓગણસાઠ પીએચ અને ઈ રિડક્શન મૂલ્ય પૂછ્યું હોય તો આ ટ્રીક યાદ રાખજો, જીરો પોઈન્ટ જીરો ઓગણસાઠ પીએચ. આના એમસીક્યુ પૂછાય છે. તો નર્નસ્ટમાં આટલું તમારે ધ્યાન રાખવાનું છે, જે મેં તમને કહી બધી શરતો તમારી સામે છે. એન લેતા શીખવાડ્યો, ક્યુ કેવી રીતે લખવો એ શીખવાડ્યો, તારવણી આઈએમપી છે, ખાસ કરી લેજો. આપણી જોડે પંદર સત્તર મિનિટમાં જેટલું આપી શકાય એટલું અમે આપીશું. ચાલો સ્ક્રીનશોટ લઈ લો.
નેક્સ્ટ, ચલો દાખલો કેવી રીતે ગણાય ફટાક દઈને આપણે શીખવાડી દઈએ બેટા. હમણાં જ આપણે શીખવાડીશું. આ ક્ષાર સેતુ છે, આ બાજુ તમારી જોડે પ્લસ છે અને આ બાજુ માઇનસ છે, તો ઈ બરાબર E zero minus zero point zero ઓગણસાઠ ભાગ્યા એન. એન કેટલો લેવાશે? તો એક અને અહીંયા પ્લસ એક છે, એક અને એકનો લસા તમારો થશે એક. લોગ આ બાજુ માઇનસ ના આ બાજુ પ્લસ, ધ્યાનથી આ બાજુ માઇનસ ના આ બાજુ પ્લસ, તો ગુણીને નીચે જવા દો, એટલે વન અપોન બીઆર માઇનસ અને એચ પ્લસ. બસ કિંમતો મૂકો, તમને આરામથી એનો આન્સર મળી જશે. ઈ જીરો સેલ શોધવા માટે બંનેના ઈ જીરો આપેલા હશે. આ રીતે નર્નસ્ટનો દાખલો ગણાશે. ચલો આ પ્રશ્નનો જવાબ તમે જાતે આપી શકો એમ છો. હમણાં જ ચલાવ્યો, આ બાજુ પ્લસ છે ને આ બાજુ માઇનસ છે, એટલે શું થવાનું? એક બાજુ પ્લસ ને એક બાજુ માઇનસ છે અહીંયા, તો પ્લસ આ બાજુ ને આ બાજુ માઇનસ, તો બંનેનો ગુણાકાર. ફરીથી કહું, બંને બાજુ પ્લસ હોય તો એનોડ બાય કેથોડ, બંને બાજુ માઇનસ હોય તો કેથોડ બાય એનોડ. આ બાજુ પ્લસ આ બાજુ માઇનસ, તો ખાલી ગુણી દો, આ બાજુ માઇનસ આ બાજુ પ્લસ, તો ગુણો તો ખરા પણ નીચે લઈ લો. આ અહીંયા આ બાજુ પ્લસ છે અને આ બાજુ માઇનસ, એટલે પ્લસ માઇનસ, તો ખાલી ગુણવાના છે, નીચે નથી લઈ જવાના. ઓકે, તો એ મુજબ તમે જવાબ જાતે સિલેક્ટ કરીને પ્રેક્ટિસ કરી શકો છો. ઓકે, ચાલો ફરીથી બહુ જ સરસ એમસીક્યુ. શું છે પ્રશ્ન? શુદ્ધ પાણીમાં એચ ટુનો પોટેન્શિયલ શૂન્ય કરવો છે તો એચ ટુનું દબાણ કેટલું લેશો? એટલે ઈ મારે ઝીરો કરવો છે તો નર્નસ્ટ લખો, ઈ બરાબર E zero minus zero point zero ઓગણસાઠ ભાગ્યા એન લોગ. હવે નથી કીધું એટલે આ રિડક્શન જ હોય, એટલે H plus plus electron gives one half H two. આ થઈ નિપજ, આ થયો પ્રક્રિયક. નિપજ વાયુ છે એટલે એનું દબાણ લેવાય. અહીંયા આગળ વન બાય ટુ છે એ એની ઘાત બને, છેદમાં આવી જાય એચ પ્લસ. આ તો ઓલરેડી આપણે જાણીએ જ છીએ કે એચ ટુ માટે આ વેલ્યુ ઝીરો જ હોય, આ ઝીરો હોય, સ્ટાન્ડર્ડ હાઇડ્રોજન સેલ ઝીરો, આ પણ ઝીરો એમને કહી દીધું છે કે ઝીરો કરવા છે, એટલે આ બે ઉડી જશે. આ ઝીરો થશે તો આ પદ પણ ઝીરો થઈ જશે, આ પદ પણ ઝીરો લેવાનું, તો લોગ પી એચ ટુની one by two upon H plus બરાબર ઝીરો. અહીંયા પાયો દસ હોય, દસ સામે જાય તો શું થશે? P of H two one by two divide by H plus, દસની જીરો ઘાત થશે એક, આ જશે સામે, તો P of H two root અહીંયા એચ પ્લસ, રૂટ કાઢશો તો સામે સ્ક્વેર થશે, તો પી ઓફ એચ ટુ બરાબર એચ પ્લસનો સ્ક્વેર. પાણીમાં એચ પ્લસની સાંદ્રતા દસની માઇનસ સાતનો સ્ક્વેર, એટલે જવાબ આવ્યો દસની માઇનસ ચૌદ. તો આ તમારો આન્સર છે.
બોલો, ખબર પડી રહી છે નર્નસ્ટની બધી જ રીતો? નવ્વાણું ટકા આમાંથી દાખલો પૂછાશે. જો તૈયાર કરવી હોય તો ત્રણ થિયરી, ડેનિયલ સેલ, પ્રમાણિત હાઇડ્રોજન અર્ધકોષ અને નર્નસ્ટ સમીકરણ. ઓકે, આ ત્રણ કરી દેજો. બીજો એમસીક્યુમાં પૂછાય કે ત્રણ મૂલ્યો આપ્યા હોય, રિડક્શન મૂલ્ય આ રીતે એક્સ પ્લસમાંથી એક્સ માઇનસ પોઈન્ટ પાંચ, વાય પ્લસમાંથી વાય માઇનસ પોઈન્ટ ત્રણ અને કે ઝેડ પ્લસમાંથી ઝેડ પ્લસ પોઈન્ટ આઠ. તો કે રિડક્શન કરતાનો ક્રમ ગોઠવો. તો આ ત્રણેય વેલ્યુ રિડક્શન છે, તો રિડક્શન કરતાનો ક્રમ ઊંધો આવે, રિડક્શન કરતા ચલે છે, લખી લેજો વન અપોન રિડક્શન મૂલ્ય. ઓક્સિડેશન કરતા ક્રમ પૂછે તો વન અપોન ઓક્સિડેશન મૂલ્ય. તો રિડક્શન કરતા શોધવો હોય તો જેનું રિડક્શન મૂલ્ય સૌથી ઓછું એ સૌથી આગળ. હવે તમને ઓપ્શનમાં આ પણ આપ્યું અને આ પણ આપ્યું હોય તો તમે વેલ્યુ ઊંધી કરી છે, કારણ કે રિડક્શન કરતા ચલે છે વન અપોન રિડક્શન મૂલ્ય. તો રિડક્શન મૂલ્ય વ્યસ્ત પ્રમાણમાં છે, તો આ સૌથી નાની વેલ્યુ, તો આ સૌથી પ્રબળ, પછી બીજા નંબરે આ, ત્રીજા નંબરે આ. તો આવા એમસીક્યુ બહુ આવે છે, પણ ડાયરેક્ટ તમે આન્સર લાવી શકો છો. ટફ કરે તો ઓપ્શનમાં એક્સ પ્લસ અને એક્સ બંને આપે તો યાદ રાખજો આ સાઈડ ના લેવાય, હંમેશા આ સાઈડ જ લેવાય, આ ભૂલ ના થવી જોઈએ. ઓકે, ચાલો હવે આ ચેપ્ટરનો નેક્સ્ટ પોઈન્ટ આપણે ચર્ચા કરીએ, વાહકતા. હવે વાહકતામાં મુખ્યત્વે બે પ્રકારની વાહકતા આવતી હોય છે, ઇલેક્ટ્રોનીય વાહકતા અને દ્રાવણમાં વાહકતા. ઇલેક્ટ્રોનીય વાહકતા ઇલેક્ટ્રોનના લીધે હોય, અહીંયા પોઝિટિવ નેગેટિવ આયનના લીધે હોય. ઇલેક્ટ્રોનીય વાહકતાનો આધાર પરમાણુમાં કેટલા ઇલેક્ટ્રોન છે, સંયોજકતા ઇલેક્ટ્રોન, એ તાપમાન કયા એ છે, એ કઈ ધાતુ તમે વાપરી છે, આ બધી વસ્તુ પર ઇલેક્ટ્રોનીય વાહકતાનો આધાર છે. આયનીય વાહકતા બે માર્કની આઈએમપી થિયરી કેવી રીતે લખાય? પહેલો મુદ્દો લખવાનો પાણી વિશે કે ભાઈ પાણી તો મંદ વાહક છે, કેમ? તો પાણીમાં એચ પ્લસ અને ઓએચ માઇનસની સાંદ્રતા દસની માઇનસ સાત છે, એટલે એની વાહકતા ત્રણ પોઈન્ટ પાંચ ગુણ્યા દસની માઇનસ પાંચ સાયમન્સ મીટર ઇન્વર્સ જેટલી ખૂબ ઓછી છે. હવે જો તેમાં કેવી રીતે થિયરી લખવી એ બોલું છું. જો એમાં તમે વિદ્યુત વિભાજ્ય પદાર્થ ઉમેરશો તો તેમાં મુક્ત આયનોની સંખ્યા વધશે, આથી વાહકતા વધે છે. આમ કહી શકાય કે આયનો વધવાની સાથે વાહકતા વધે છે. આ વાહકતાનો આધાર કઈ બાબતો ઉપર છે? તો એ બાબતો હું બોલું છું. શું ઉમેર્યું એટલે વિદ્યુત વિભાજ્યના પ્રકાર, કેટલું ઉમેર્યું એટલે વિદ્યુત વિભાજ્યની સાંદ્રતા, શેમાં ઉમેર્યું દ્રાવકનો સ્વભાવ, શું એ દ્રાવકમાં સ્નિગ્ધતા કેટલી છે, દ્રાવકની સ્નિગ્ધતા પર, દ્રાવક જેટલો સ્નિગ્ધ હશે એમાંથી વહન એટલું ઓછું થશે.
પછી તાપમાન. ઓકે, તો આટલી વસ્તુઓ પર એનો આધાર રહેલો છે. શું ઉમેર્યું, કેટલું ઉમેર્યું, શેમાં ઉમેર્યું, એની સ્નિગ્ધતા કેટલી છે, ઉત્પન્ન જે પદાર્થ અંદર નાખ્યો એનાથી જે આયનો બન્યા એ આયનોના કદ કેટલા છે, કારણ કે કદ નાનું હશે તો એ પાણી વધારે શોષશે, દોડી શકશે નહીં. એટલે નાના કદના આયનો જલીય દ્રાવણમાં ઓછી વાહકતા દર્શાવે છે. નીચેનામાંથી કોની આયનીય વાહકતા જલીય દ્રાવણમાં વધુ હશે? Option L I plus, N A plus, K plus, R B plus. તો જવાબ આવે આરબી પ્લસ, કારણ કે આરબી પ્લસની વાહક કદ મોટું છે, જલીયકરણ ઓછું. જલીય દ્રાવણ શબ્દ હોય તો વાહકતા ચલે છે, સીધે સીધું કદ. ઓકે, જેટલું કદ વધારે એટલી વાહકતા વધારે, જલીય દ્રાવણ હોય તો. ઓકે, નેક્સ્ટ વાત કરીએ. હવે વાહકતાની અંદર બીજા કેટલાક સૂત્રો આવે છે જે તમને આવડે છે, એટલે આપણે એમાં બહુ ખાસ અંદર નહીં જઈએ, પણ એક મોલર વાહકતાનો ટોપિક આપણે ક્લિયર કરવો પડશે. મોલર વાહકતાની વાત કરીએ તો પ્રબળ અને નિર્બળ. ઓકે, વચ્ચે તમને ખબર છે વાહકતાનું માપન કેવી રીતે કરાય. વાહકતા માપન, દ્રાવણની વાહકતા માપવામાં નડતર થતા બે ઘટનાઓ, બે માર્કમાં પૂછાય, થિયરી બોલું છું. દ્રાવણની વાહકતા માપવાનો પહેલી સમસ્યા એ નડે છે કે એ વાહકતા માપવા માટે એ દ્રાવણને કેવી રીતે એક સાધનમાં જોડવું, એક મોટા મોટી વિસ્ટન બ્રિજમાં જોડવો કેમનો. બીજું, તમે ડીસી પ્રવાહ પસાર કરો તો એ દ્રાવણનું સંઘટન બદલાઈ જાય. આ બે મુખ્ય સમસ્યા. એના નિવારણ, ડીસીના બદલે એસી પ્રવાહનો ઉપયોગ કરો, સિમ્પલ. અને સેકન્ડ, એક એવી રચના કરો કે જેને વિસ્ટન બ્રિજમાં તમે મૂકી શકો. આ બે માર્કમાં પ્રશ્ન પૂછાયો. ઓકે, હવે વાહકતામાં મોલર વાહકતા, પ્રબળ વિદ્યુત વિભાજ્ય, નિર્બળ વિદ્યુત વિભાજ્ય. પ્રબળ વિદ્યુત વિભાજ્ય કેવી રીતે ઓળખાય? જે જે ઓપ્શન, જે જે દ્રાવણોમાં સમૂહ એક અને સમૂહ બેની ધાતુઓ દેખાય એ બધી તમારી ગણી લેવાની કે એ પ્રબળ વિદ્યુત વિભાજ્ય છે. H C L, K C L, N A C L, C H three C double O N A, આ બધા તમારા પ્રબળમાં ગણાય. પ્રબળ વિદ્યુત વિભાજ્યની મોલર વાહકતા લેમડા એમ બરાબર lambda M zero A root C છે. આનો આલેખ આપણે જોઈએ તો લેમડા એમ વર્સિસ રૂટ સીનો આલેખ પ્રબળ વિદ્યુત વિભાજ્ય માટે સીધી રેખા આવે, એના ઢાળનું મૂલ્ય માઇનસ એ આવે. એ નો આધાર કઈ બાબત પર છે? તો એનો આધાર વિદ્યુત વિભાજ્યના પ્રકાર પર છે. કેસીએલ, એનએસીએલ, એમજીએસઓ ફોર આ બધા એક એક આયન છે, તો આ ત્રણેય માટે એનું મૂલ્ય સમાન. એ જ રીતે સીએસીએલ ટુ અને એમજીસીએલ ટુ, તો આમાં કણોની સંખ્યા એક જેમ બે એક જેમ બે છે, તો આના માટે એ સમાન. પણ આ બે જોડી માટે એ પૂછે તો તો એના માટે એનું મૂલ્ય અલગ પડે છે. નિર્બળ વિદ્યુત વિભાજ્યમાં શું છે? શરૂઆતમાં તમે આ જ આલેખ દોરીએ. નિર્બળમાં મોટા ભાગે આપણે આ બે ઉદાહરણ લેતા હોઈએ, C H three C double H, N H four O H અને ક્યાંક H two C O three, K C N, sorry K C N નહીં, એચસીએન લઈ શકાય. હવે નિર્બળ વિદ્યુત વિભાજ્યમાં શું થાય? તો એની અંદર જેમ જેમ તમે સાંદ્રતા ઘટાડતા જાઓ એમ એમ વાહકતા શરૂઆતમાં કંઈ ફરક ના પડે, પછી એકાએક વધી જાય અને એકાએક વધી જાય એટલે થાય એવું કે બે અક્ષ અને આલેખ એકબીજાને સમાંતર થઈ જાય, એના લીધે ત્યાં કોઈ આંતરછેદન મળતું નથી. એટલે અહીંયા તમારા આંતરછેદન મળી જાય, એ આંતરછેદનને કહેવાય લેમડા એમ જીરો, શૂન્ય સાંદ્રતાએ મોલર વાહકતા. પ્રબળની મળી જાય પણ નિર્બળની ના મળે. નિર્બળની મેળવવા માટે આપણે એક નવો નિયમ ભણવો પડે, જે આપણે આવતા વિડીયો લેક્ચરમાં શીખીશું. આ વિડીયોના અંતે તમને ગીતાસારનો સરસ શ્લોક જાણવા મળશે. શાંતિથી જુઓ અને આગામી વિડીયો માટે રાહ જુઓ. Thank you.